અ પરખા શું થઈ ગયો તને આ બળ હા શું થયો હૈ એમને હા કીધા હમણાંથી ચોરા દેખાતા નહીં ખાય ચોવારા ના હોય ને જેમ મને થોડા સમાચાર મર્યા કે પરખા ને મજા નથી એટલે કીધું નાય ખબર બે દાડા હે કંઈ મજા નહીં આટલા મને ખાટલા પણ તો હારા દવાખાના જ બતાવો કોણ લઈ જાય

મેલા પલા તારું ખાવાડ નહી હાલ ચીખવું ના થાય દવાખાને લઈ દેવાય દવાખાને લઈ જ્યા હેલો બાપા

ઘડીક ડાઉનલોડ કરવાનું છે ખબર કેમ નથી પડે શાંતિ રાખી તો ઘડીક લાગે એવું જો મોન અમેરિકા વાવો આ તો આવે નું જુના પેલવાલે હવે આ થાય નું અટી ઘાડી ખાવા દીજી એન કેટલા દાડા છે આને ભાઈ ને આ તો બે દાડા હીન માં દા પલા એ હું છે એમ બરાબર કેવું લાગે આમ થોડું કામ બરાતરા થાયરી કે નથી થતી હા પરખા આ તો સમસમ તો એ તો ભલે થારું તો અંદર આખરા ઘડી આમણે ડાઉનલોડ થઈ ગયા છે બસ આવી જો આ દુઃખ છે આ તો આમ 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 લીતા થાય લા તને ના ખબર પડે આ ભઈ થોડુંક તો ખબર પડશે સમજાય છે હા રેડી ઉભા રહો જુઓ આમ આમ લીતા થાય ક્રેન કર્યું છે તાત ખાલી ખબર પડી જાય કે શું છે આમાં બરાબર લો આ આ આ જે થાય ઈ તને ના ખબર પડે મને માલ બાપા થીકલાય આવ બરાબર

પણ રાખ ઘડીક રે શેક દેવાનો છે ઘડીક શાંતિ રાખ નહીં ભાઈ આ તો આકરો બહુ નહીં આ હું ભેઉ તાયમ તાલે ને એટલે હા શી વાતો એક ઇન્જેક્શન માર દે એટલે અસલ રેડી થઈ જશે કુકરા જેવો પહેનું માલે લાગી

બરોબર પૂતું રાખો બસ હા સંભાળ દો બસ બસ હા મને આગ એમ તો તો બીજું લે

મારા બાપા સામે થઈ જશે શું કરે છે આપ નથી દેવાનો કીધું ઘડી હવે ના લાગ્યું કાઈ ફેર પડ્યો કઈ આમ હારું થયું કે નહીં ફેર પડ્યો

બરાબર બાટલો ચડી લે તો તરત જ મને કેવા આવજો સડી ગયો બાપા હું ચારે બાટલો બચે આ તો છેવડો હે બાટલો હાથમાં તો ચારે ટપ ટપ જાય

એટલે હાલનો મગજ ઇયાનું કામ કરશે નહીં અતાર કે હું શું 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 નથી બરાબર અતાર કશું જ યાદ નથી ચાર વર્ષ પાછળનું યાદ આવશે બધુંય હવે આ ચારે હાજુ થાય ચારે ના થાય એનું કોઈ નક્કીનું નહીં બરાબર માલ બાપો ચાલુ ને પાતા દે તો ને હા પાછળ હઈ જો દે હુઈ જા બાપુ જા ભેંઉ સાર ને એ ભેંઉ સાર છે હવે તો હવે ભેંઉ તાલો કોણ દાતી ઈ તારે જવાનું હવે રેડી